બાવળા હેતધારા એનજીઓ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ જિલ્લા ગામડે રિજિયોનલ ઓફિસર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત પ્લાસ્ટિક નાબૂદી અને પર્યાવરણ બચાવો પર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાવળાના આર એ પટેલ માર્કેટથી જૂની પાલિકા પાસે શાકભાજી લેવા આવતી બહેનોને પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ન કરવા અને પર્યાવરણ બચાવવા અંગે સમજ અપાઈ હતી. આ પ્રસંગે અમદાવાદ ગ્રામ્યના રિજિયોનલ રાહુલભાઈ કનોજિયા, હેતધારા એનજીઓના પ્રફુલભાઈ મહેતા, નાયબ ઇન્જિનિયર નાગેન્દ્રસિંહ સહિત અન્ય લોકો હાજર રહ્યા હતા.
વિશ્વ પર્યાવરણ દિવસની થીમ છે સે નો ટુ પ્લાસ્ટિક, એટલે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ, એની જગ્યાએ કપડાની થેલીનો ઉપયોગ કરીએ, જેથી આપણે પર્યાવરણ બચાવી શકીએ.
વિશ્વ પર્યાવરણ દિવસમાં પ્લાસ્ટિકને દૂર કરવા માટે થીમ રાખેલી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને બાવળાની એનજીઓ સાથે રહી અને અહીંયા આગળ કાપડની થેલીઓ વિતરણ ચાલુ કર્યું, જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય.